અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં 10 કરોડથી ઉપરાંતના ખર્ચે ત્રણ પ્રકલ્પો અને બે મશીનોના રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે અનાવરણ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે 25 બેડની આધુનિક આઈસીયુ, વિશાળ કોન્ફરન્સ તથા ટ્રેનિંગ હોલ, પેશન્ટ ડોર્મેટરી, અદ્યતન આઈસીજી મશીન અને કાયોસ્ટેટ જેવી મહત્વપૂર્ણ આરોગ્ય સુવિધાઓનું લોકાર્પણ ગુજરાત રાજ્યના પાણી અને પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. છેલ્લા 4 દાયકાથી વધુ સમયથી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તાર અને ભરૂચ તથા નર્મદા જિલ્લાના માટે માત્ર એક આરોગ્ય સંસ્થા તરીકે નહીં, પરંતુ લાખો દર્દીઓ માટે આશા, વિશ્વાસ અને સંવેદનાનું પ્રતીક બની રહી છે. અત્યાધુનિક સાધનોથી સજ્જ કેન્સર સારવાર, neuro, orthopedic, plastic surgery, dermatology તેમજ અન્ય વિશેષ સેવાઓ દ્વારા હોસ્પિટલે ભરૂચ અને નર્મદા જિલ્લાના જનજીવનમાં આરોગ્યની નવી રોશની પાથરી છે. જયાબેન મોદી હોસ્પિટલમાં આઠ બેડના બે આઈસીયુ હતા, પણ ઇન્ટરનેશનલ રિક્વાયરમેન્ટ પ્રમાણે બે બેડ વચ્ચે 10 ફૂટ ડિસ્ટન્સ, ડે લાઇટવાળી અદ્યતન સુવિધાવાળું 15 બેડનું આઈસીયુ તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રશાસન, લોકપ્રતિનિધિઓ, ઉદ્યોગ જગતના આગેવાનો, હોસ્પિટલ સમિતિના સભ્યો, મીડિયા પ્રતિનિધિઓ, દર્દીઓના સ્વજનો તથા આસપાસના ગામોના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલાએ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આજ રોજ વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં એક તો આઈસીયુ યુનિટ, ટ્રેનિંગ હોલ અને પેશન્ટના સગા સભ્યો રહેવા માટેનું હોસ્ટેલ પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આમાં ઉદ્યોગપતિઓએ પણ ખુલ્લા હાથે દાનનો પ્રવાહ વહેવડાવીને એવી કંપનીઓ SK iodine, JB pharma company, ONGC, ફાર્મસન, જીજીએલ, કોહાઇજન અને એવી અન્ય ફેક્ટરીઓ દ્વારા આ હોસ્પિટલને દાન આપીને આ કેન્સર સેન્ટરનું પણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. પહેલાં કેન્સરની ટ્રીટમેન્ટ માટે સુરત અથવા બરોડા જવું પડતું, ત્યારે આજે આ વિસ્તારની જનતાને પણ અહીંયા સારવાર માટે નજીકમાં એનો લાભ મળે એ પ્રકારનું આ જયાબેન મોદી ટ્રસ્ટ દ્વારા જે કામગીરી કરી ત્યારે તમામ ટ્રસ્ટીશ્રીઓનો આભાર માનું છું. અને આજે જ્યારે અહીંયા જે દાનવીરોએ જે ખુલ્લા હાથે દાન આપ્યું છે, એમને હું અભિનંદન પાઠવી એમને પણ આભાર માનું છું.
વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya TV News, અંકલેશ્વર.